અત્યારે મોબાઈલ હોય છે, ખીચામાં હોય તો મોબાઈલ હોય છે, પણ એક ટાઈમ દસ વીસ પચીસ વર્ષ પછી એવો આવશે કે મોબાઈલની જગ્યાએ એક મોબાઈલ તો તમારે રાખવો જ પડશે, ઓક્સિજનનો બાટલો પણ તમારે હે ને શુદ્ધ હવા માટે તમારે તમારી પાછળ ટીંગાડવો જ જોઈશે. તો હવે એ પૈસા ખર્ચવા અને બાટલો સાચવવો, એથી અત્યારથી થોડું થોડું જો જાગે, ગામ હોય યા ભલે આખું ગામ ન હોય પણ પાંચ દસ લોકો જાગૃત થાય ને તો એ બાટલામાંથી આપણે આપણી પેઢી રહીને એ બચી જશે. નકર એ હે ને બાટલો આપણે પાછળ રાખવો પડશે, રાખવો પડશે ને રાખવો જ પડશે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. અત્રે આપણે ઉપસ્થિત થયા છીએ khareda ગામની પાવન ભૂમિએથી કે આજે દિન પ્રતિદિન આપણે જોઈ રહ્યા છીએ કે ઉનાળાનો વખત ચાલી રહ્યો છે, જ્યારે તાપમાન સતત ને સતત વધી રહ્યું છે, તો દરેક વ્યક્તિ સ્ટેટસ લગાવે છે. આજે આજે સોશિયલ મીડિયાનો ઉપયોગ વધતા દરેક વ્યક્તિને વિચાર આવે છે કે વૃક્ષ વાવવું એ જરૂરી છે, કે આવનારી પેઢી માટે પણ જરૂરી છે, પરંતુ કોઈ શરૂઆત કરતું નથી. પણ આજે આ ઉપસ્થિત થયા છીએ કે જેને આજથી સાત આઠ દસ વર્ષ પહેલાં એક વિચાર આવતાની સાથે જ આજે ગામની અંદર શરૂઆત કરેલી. તો આપણી સાથે ઉપસ્થિત છે પર્યાવરણ મિત્ર મંડળ, જે ખરેડાની અંદર આવેલું છે અને એમને ખરેડાને નંદનવન બનાવવા માટે અગાધ પ્રયત્નો કરેલા છે. દરેક આ જે પર્યાવરણ મિત્ર મંડળના સભ્યો આપણી સાથે છે, તો એમની પાસેથી જે વિગત છે એ લેવાના પ્રયત્ન કરીએ. અને હું તો આ માધ્યમથી એટલું કહેવા માગું છું કે એમને પોતાનું જીવન સાચા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે. તો આપણી સાથે ઉપસ્થિત છે khareda ગામના એક એવા આગેવાન કે જે સતત khareda માટે કાંઈક ને કાંઈક નવું વિચારતા હોય, તો આપણે એમની પાસેથી થોડીક વિગત એકત્રિત કરવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર.
નમસ્કાર.
તો પહેલાં તમારું નામ અને આ વિચાર તમને કઈ રીતે આવ્યો એના વિશે થોડીક માહિતી આપો.
મારું નામ રજનીશ હરજીવનભાઈ ચાડમિયા, ગામ khareda, તાલુકો જિલ્લો morbi. હવે આ વિચાર આજથી દસ વર્ષ પહેલાં, આમ તો જો કે હું ખેતી સાથે સંકળાયેલો છું, ગ્રેજ્યુએટ છું, પણ કંઈક નવું કરવાની થોડી થોડી એવી ઈચ્છા હતી, પણ કઈ રીતે કરવું એવો એક વિચાર આવ્યો. વિચાર આવ્યો એટલે પહેલાં તો એવું હતું કોઈ જો બાંધકામ આપણે કરી એ પ્રવૃત્તિ સારી જ છે, પણ કોઈ પણ તમે બાંધકામ કરો કે કોઈ બીજું બિલ્ડિંગનું કે આ તે એ ગામમાં સેવાકીય પ્રવૃત્તિ હોય તો એમાં તમારે દસ પંદર વર્ષે પાછું રિનોવેશન માગે માગે એટલે એ પાછળથી શું હોય, આપણે હોય ન હોય તો એ પાછળ એની જાળવણી આ તે એ આપણે બનાવ્યું હોય દિલથી, પણ પાછળથી દુરુપયોગ થાય કોઈ ફંડનો આ તે, એટલે એ વિચાર માંડી વાળ્યો. પછી વિચાર કર્યો કે હવે શું કરશું. પછી ત્યારે અમારે શું હતું, ઉનાળામાં પાણી નહીં, એટલે બે ત્રણ મહિના હાવ ફ્રી હોય.
એટલે એવો વિચાર આવ્યો કે એવી પ્રવૃત્તિ કરીને કે કદાચ આપણે વયા જઈને તોય પાછળ એની જાળવણીનો એક પણ રૂપિયો ન હોય અને બધાયને ઉપયોગી આવે. એટલે વિચાર આવ્યો કે ઝાડવા વાવીને તો એકવાર કોઈ પણ વૃક્ષ તમે પાંચ વર્ષ સાત વર્ષ ધ્યાન આપો ને પછી વૃક્ષ થઈ જાય, પછી તમારી પાસે એક પણ રૂપિયાનું એ રિનોવેશન કે કાંઈ વેરેન્ટેજ ખર્ચ આવે નહીં. અને જે દિવસે દિવસે એ મોટું થતું જાય ને ગાંઠનું એ આપણને હે ને એનું ફળ આપણને આપતું જાય. એક વૃક્ષ હોય તો એમાં તમારે મને કોઈ લાકડા હોય, ડાળ હોય કે આ તે હોય, તો તમે જે એને ખર્ચો કરો ને એથી તમને દસ ગણું પાછું આપી દે. એટલે પછી અમે બધા જે મિત્ર મંડળે નક્કી કર્યું તો પછી શરૂઆત કરી અમે જે ખરેડાથી વાંકડા, એટલે રોડની બંને સાઈડ. અહીંયા નક્કી કર્યું એનું કારણ એવું હતું કે આ પશુ પંખી હોય તો એ એનો વધારો થાય. હવે બકરા હોય, ઢોરા હોય, એ આપણામાં માલ ઢોર વધારે હતા. તો હવે ઠેઠ અહીંયા એ નકર શું કરતા, ઠેઠ બપોરે અહીંયા હોય તો બપોરે ઠેઠ વાડામાં આવે, અહીંયા વૃક્ષ હોય ને અહીંયા એને ધક્કો થતો. તો કીધું આ વાવીને તો છાંયો હોય તો વટે માર્ગું ઢોરા બધાને બેસવા મળે. એટલે એ રીતે ચાલુ કર્યું. અને અત્યારે લગભગ આ બગીચો અને બધા વૃક્ષ આમ ગણો ને તો પાંચેક હજાર ઓલરેડી વૃક્ષ ઊભા થઈ ગયા છે કમ્પ્લેટ, કાંઈ પણ રૂપિયાનો ખર્ચો નહીં. અને તાપમાનમાં પણ એક બે ડિગ્રીનો, તમે અહીંયા બગીચામાં આવો ને તો તમને બે ડિગ્રી તાપમાન ઓછું હોય એવું લાગે, બેસવાની મજા આવે.
ખૂબ સરસ કહેવાય કે જે આ પર્યાવરણ મિત્ર મંડળ કે જે ત્રણ મહિના જે ફ્રી રહેતા હતા એનો સદુપયોગ કરી અને આજે તમે જોઈ રહ્યા છો કે khareda ગામના આંગણાની અંદર પાંચ હજારથી પણ વધારે વૃક્ષો આજે કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. કે તો આપણી સાથે એક એમના બીજા જેવા પર્યાવરણ મિત્ર મંડળના સદસ્ય શ્રી પ્રજ્ઞેશભાઈ પંડ્યા ઉપસ્થિત થયા છે. એમની પાસેથી થોડીક વિગત એકત્રિત કરવાના પ્રયત્નો કરીએ. તો આ જે વિચાર તમને પર્યાવરણ મિત્ર મંડળને આવ્યો, તો આની શરૂઆત કરવાની સાથોસાથ ગામ લોકોનો શું ફાળો રહ્યો અને કઈ રીતે તમે શરૂઆત કરેલી?
જન્મદિવસ
આમ તો છે ને ગામ લોકોનો ફાળો છે જ, આમાં નથી એવું ન કહી શકાય, પરંતુ અમે જ્યારે આ વસ્તુ નક્કી કરી બધા મિત્રોએ, ત્યારે એવું નક્કી કરેલું કે ગામ લોકોને ફાળા માટે એટલે કે ઉઘરાણા માટે બહુ હેરાન ન કરવા, શક્ય હોય ત્યાં સુધી ઓછો લેવો. પછી અમે જાહેરાત કરી કે કોઈનું મૃત્યુતિથિ હોય, કોઈનો જન્મદિવસ હોય, ત્યારે એની ઈચ્છા હોય ને એને જે કંઈ ખર્ચ કરવો હોય એ ખર્ચમાંથી વૃક્ષ વાવવું ને એને નામ આપવું એનું, જે તે વ્યક્તિનું.
બરાબર.
દાખલા તરીકે એક્સ વ્યક્તિનો જન્મદિવસ હોય તો અહીંયા પિંજરું મૂકી વૃક્ષ વાવવાનું અને વૃક્ષ ઉપર લખવાનું કે ભાઈ એક્સ વ્યક્તિ તરફથી આ.
એક હજાર રૂપિયા લીધા.
અને એક વૃક્ષ દીઠ ત્યારે ખર્ચ તો આમ તો અઢી હજારની આસપાસ આવતો હતો, પરંતુ એ જરાક વધારે પડતું લાગતા અમે હજાર રૂપિયા લેતા, એક વૃક્ષ હજાર રૂપિયા આપી દઈએ એટલે એના નામનું વૃક્ષ થઈ જાય. આ રીતે શરૂઆત કરી. અને આપણને બધાને ખબર છે કે આ વૃક્ષ નહીં હોય કે આ પ્રકૃતિ નહીં બચે તો આપણે બચશું કે કેમ, એક પ્રશ્ન છે.
આમાં હકીકત એ છે કે ઇંગ્લિશમાં એક કહેવત છે, mind your man, your man mind many thing. પરંતુ હું એમ કહીશ કે mind your nature and your nature mind everything. જો તમે તમારી પ્રકૃતિને નહીં બચાવી શકો, તમારી કુદરતના ખોળે જીવવાની ઈચ્છાને નહીં ટાળી શકો, તો કુદરત તમને જીવાડશે નહીં. લાંબા ગાળે તમારે મરવું પડશે. તમે અત્યારે જુઓ કે દરેક જગ્યાએ ટેમ્પરેચર પિસ્તાલીસની ઉપર નોંધાયું છે, દરેક જગ્યાએ.
હા,
પણ તમે ક્યારેય માર્ક કર્યું કે તમે એક લીમડાની પાસે જાઓ અને ત્યાંનું ટેમ્પરેચર માપો, ત્યાંથી આગળ જઈને ઘરમાં જાઓ તો ત્યાંનું ટેમ્પરેચર માપો, તો મારી દ્રષ્ટિએ ઓછામાં ઓછું બે ડિગ્રીનો ફરક આવે. તો આવા દસ લીમડા આપણે ઉગાડ્યા હોય ને એની વચ્ચે આપણું ઘર હોય તો આ એસીની આપણે ક્યાં જરૂર છે? પરંતુ આપણું માનસ એવું છે કે આપણે પચીસ હજાર રૂપિયા એસી માટે ખર્ચશું, પરંતુ પચીસ રૂપિયાનો છોડ લાવીને ઉછેરશું નહીં. અને આમ તો આ વૃક્ષારોપણ કે વૃક્ષ કે પ્રકૃતિનું મહત્ત્વ આદિકાળથી છે. તમે જુઓ કે આપણા શાસ્ત્રો વેદોમાં આપણા વિસ્તારની ઓળખ કેવી રીતે આપી છે કે નૈમિષારણ્ય, દંડકારણ્ય, અરણ્ય એટલે જંગલ.
હમ જંગલ,
એટલે જંગલના નામથી એ લોકો વિસ્તારને ઓળખતા, એટલું મહત્ત્વ એને જંગલને આપ્યું છે. ત્યારે નામ તો હશે જ ને. માની લો કે આજે khareda, morbi, ત્યારે નગર હતા, શહેર હતા, પરંતુ એ વિસ્તારનું નામ એ લોકો અરણ્ય પરથી ઓળખતા, એટલે એ લોકોએ ત્યાં મહત્ત્વ આપ્યું. અને એક વખતે ઓલામાં કહેલું છે કે દસ કૂવા બરાબર એક વાવ, દસ કૂપહ અસ્તુ એક વાપી. આ સંસ્કૃત સુભાષિત છે, હું ગુજરાતીમાં જ કહીશ તમને કે દસ કૂવા બરાબર એક વાવ, દસ વાવ બરાબર એક તળાવ, અને દસ તળાવ બરાબર એક સુપુત્ર, અને દસ સુપુત્ર બરાબર એક વૃક્ષ.
બરાબર, મહત્વ.
તો આ વૃક્ષનું કેટલું મહત્ત્વ છે. અને હવે આવનારા યુગમાં જો આપણે નહીં જાગીએ કે આપણા સંતાનને વૃક્ષ તરફ કે પ્રકૃતિ તરફ નહીં દોરીએ તો એ લોકોએ જીવવું દોહિલું થઈ જશે. અને અમે જ્યારે આવ્યા અને આ શરૂઆત કરી, તમને જેમ રાજુભાઈએ જણાવ્યું એવી રીતના કે અમે જ્યારે ગ્રેજ્યુએશન પૂરું કરીને ઘરે આવ્યા પછી બસ સૌ પોતપોતાની જગ્યાએ લાગી ગયા. પરંતુ એમણે કહ્યું કે તેમ એક સમય એવો આવતો કે જ્યારે ત્રણ ચાર મહિના ફ્રી હોઈ શકી. એટલે પછી વિચાર કહ્યું કે આપણે કંઈક કરી કે જેથી કરીને આપણને સારી રીતે કરે તો ભલે ને ખરાબ રીતે પણ આપણને યાદ કરે કોઈ. પછી એમાંથી આ વિચાર સ્ફુર્યો કે વૃક્ષારોપણ પ્રવૃત્તિ ચાલુ કરીએ. અને આનો તમને એક દાખલો આપું સરસ મજાનો, તો અમૃતા પ્રીતમની ઓટોબાયોગ્રાફી, એમાં એક કિસ્સો છે કે રવિન્દ્રનાથ ટાગોર જ્યારે વિદેશ યાત્રાએ ગયા હતા ત્યારે એને ત્યાં પૂછવામાં આવ્યું કે ગુરુજી, તમારી યાદ માટે અહીંયા કંઈ તમે આપતા જાઓ કે અમને સંદેશ કહેતા જાઓ કે તમારી યાદી મૂકતા જાઓ. ત્યારે રવિન્દ્રનાથ ટાગોરે ત્યાં એક સરસ મજાના સરોવરના કિનારે એક વૃક્ષ વાવ્યું અને એને કીધું કે હું જગત ઉપર હઈશ કે નહીં હોઉં, પણ આ વૃક્ષ હશે અને તમે મને યાદ કરશો. એટલે એમની આ મનોસ્થિતિ હતી. પરંતુ આપણે એને ગુરુજી તરીકે સ્વીકારી છે, શાંતિ નિકેતન તરીકે યાદ કરી છે, પરંતુ એની પ્રવૃત્તિ ભૂલી ગયા છે.
ખરેખર આપણે યાદ એ કરવાનું છે, જેમ આપણા કવિઓ કહેતા ને કે સરોવર તરુવર સંતજન સર્વેએ પરકા જ દેહ ધર્યા છે, કે સરોવર પોતાનું પાણી પીતું નથી, ઝાડ પોતાનું ફળ ખાતું નથી, પોતાનો છાંયડો પોતે વાપરતું નથી. એવી જ રીતના સરોવર પાણી ન પીએ અને સંતજન કે જે પોતા માટે કંઈ નથી કરતો એ સમાજ માટે જ કરે છે. પણ આપણે એ કંઈ ન કરી શકીએ કે એની તોલે ન જઈ શકીએ તો કંઈ નહીં, પરંતુ એને નજીક જવાનો પ્રયત્ન કરીશું ને તો આ ક્લાઇમેટ ચેન્જની જે અસર છે એમાં મહદ અંશે ફેરફાર લાવી શકશું. તો મિત્રો, જાગો, ઉઠો અને લાગી પડો. જય હિન્દ.
ખૂબ સરસ માહિતી આપી કે હજી આપણે કાંઈ મોડું થયું નથી. આજનો યુવાન સતત પૈસાની પાછળ પાગલ બની ચૂક્યો છે. દિન પ્રતિદિન પોતાની જે જીવનશૈલીની અંદર પોતે પોતાનું ભાન ભૂલ્યો છે એવું પણ હું અહીંયાથી કહી શકું છું. પરંતુ ખરેખર સાચા અર્થમાં કંઈક સમાજ માટે કે કંઈક જે વૃક્ષ પ્રકૃતિ માટે જે કાંઈ કરવું પડે એ કરવા માટે આજે આપણે આગળ આવવાની જરૂર છે કે આપણી આવનારી પેઢી અથવા તો આપણી જે પ્રકૃતિને બચાવવી એ આપણી ફરજ છે. તો ફરીથી આપણે રજુભાઈ પાસેથી થોડીક વિગત એકત્રિત કરીશું.
હવે એક બીજું, જો અત્યારે કેમ દરેક વ્યક્તિ પાસે અત્યારે મોબાઈલ હોય છે, ખીચામાં હોય તો મોબાઈલ હોય છે, પણ એક ટાઈમ દસ વીસ પચીસ વર્ષ પછી એવો આવશે કે મોબાઈલની જગ્યાએ એક મોબાઈલ તો તમારે રાખવો જ પડશે, ઓક્સિજનનો બાટલો પણ તમારે હે ને શુદ્ધ હવા માટે તમારે તમારી પાછળ ટીંગાડવો જ જોઈશે. તો હવે એ પૈસા ખર્ચવા અને બાટલો સાચવવો, એથી અત્યારથી થોડું થોડું જો જાગે, ગામ હોય ભલે આખું ગામ ન હોય પણ પાંચ દસ લોકો જાગૃત થાય ને તો એ બાટલામાંથી આપણે આપણી પેઢી રહીને એ બચી જશે. નકર એ હે ને બાટલો આપણે પાછળ રાખવો પડશે, રાખવો પડશે ને રાખવો જ પડશે.
સો ટકા કે આપણે કોરોના કાળ દરમિયાન આપણે બધાએ અનુભવેલું છે કે ઓક્સિજનના બાટલા મળતા નહોતા.
વાંદરાની જેમ કુદરતી માણસ બાટલો આવશે.
આજે પૈસા કરોડો હતા પણ ઓક્સિજનના બાટલા નહોતા અને કેટલાક વડીલોએ જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. જે સાચા અર્થમાં ખરેખર સરસ મજાની વાત આપણા સમક્ષ રજૂ કરી કે આવનારા સમયમાં ઓક્સિજનના બાટલા હારે લઈને ફરવાની આપણી તૈયારી રાખવાની, અથવા જો તમે એક પોઝિટિવ વિચાર ધરાવતા હોય તો આજથી શરૂઆત કરી દો, પાંચ વૃક્ષ લગાવી અને એમાં મહેનત કરી દો. હવે તમે એ કહો કે આપણા ગામની જે વિસ્તારની અંદર કેટલા તમે વૃક્ષો વાવ્યા અને કેટલા કિલોમીટરમાં ફેલાયેલા છે?
આમ તો જો રોડ ઉપર છે ને, રોડ ઉપર અઢી કિલોમીટર બે બાજુ ત્રીસ ત્રીસ ફૂટના અંતરે, અને એ તો અત્યારે ઓલરેડી છે ને આમ આમ બે બાજુ રોડમાં અડી જવાની તૈયારી છે. અને બીજું કે અહીંયા બગીચો છે, અહીંયા એટલા બધા છે, અહીંયા સામે પણ એટલા બધા છે, હનુમાન ધાર પાસે છે, સ્મશાન છે, પછી પીએચસી સેન્ટર છે, હા પીએચસી સેન્ટર છે. પછી તે પછી હવે એક અત્યારે નવું આયોજન અમારે એક ગામમાં સ્કૂલ બનાવી છે, એટલે એ સાહેબે અત્યારે અહીંયા આવ્યા છે, એટલે એ કેવી રીતે આવ્યા છે એ માહિતી, એટલે એ ગ્રાઉન્ડ એ જબરું છે. અને નવું અત્યારે લાઈફ સંસ્થા દ્વારા એક કરોડ રૂપિયાની નવી સ્કૂલ khareda ગામમાં બનાવી છે. એટલે અહીંયા પણ અત્યારે હવે વૃક્ષારોપણને આ તે જે બધું થાય એ રીતે કાયદેસર આમ કે નકશા પ્રમાણે બનાવી અને અહીંયા અત્યારે હવે નવું આયોજન છે.
ખૂબ સરસ કહેવાય કે જ્યાં પર્યાવરણ મિત્ર મંડળ સતત કાર્યશીલ રહી અને આજે તમે જુઓ મોટા શહેરોની અંદર લોકો પૈસા દઈ અને જે બાળકોને લઈ અને રમતગમતના સાધનો તરફ લઈ જતા હોય છે, જ્યારે khareda ગામની અંદર ફ્રી ઓફમાં કોઈ પણ ચાર્જ વગર તમે સાંજે આવો તો કિલકિલાટ ભરેલું વાતાવરણ ખરેડાની અંદર તમને જોવા મળશે. કે આજે આપણે જે જગ્યાએ ઊભા છીએ તો એ છે khareda ગામની જે શામજી ભગત વન કુટીર એવું નામ આપવામાં આવ્યું છે અને જેની અંદર સતત અગાધ પ્રયત્નો તેમજ સફાઈથી અને બધા જે સાધનો છે કે રમતગમતના હિંચકા, લપસિયા, એટલે બાળકને પણ સતત અહીંયા રહેવું ગમે એવું વાતાવરણ અહીંયા ક્રિએટિવ કરવામાં આવેલું છે. હવે આપણી સાથે પર્યાવરણ મિત્ર મંડળના સદસ્ય, આમ તો પોતે મોરબી રહે છે, પરંતુ એમનો લગાવ સતત khareda સાથે છે કે એક બે દિવસ થાય તો એને સતત ખરેડાની યાદ આવે છે. એવા કિશોરભાઈ ચાણમિયા આપણી સાથે ઉપસ્થિત થયા છીએ. આપણે એમની પાસેથી થોડીક વિગત એકત્રિત કરીએ કે આજના જે યુવાધન છે એમાં કંઈક સંદેશ જાય એવી આપણે પ્રયત્ન કરીએ.
બીજું તો કાંઈ બોલવાની બહુ એવું નથી મારે, પણ એટલું કહેવાનું કે આ છોકરાઓ જે મહેનત કરે છે એની પાછળ વાંય આપણે વેડફી ન નાખી. તમે નવ જળ વાવો નહીં તો કાંઈ નહીં ને, પણ એને કાપતા બચાવો એમ. કાપતા બચાવશો ને તો તમે જિંદગી બચી જશે, બરાબર. અત્યારે બધા પાંચ દસ પચાસ રૂપિયા આટલું તો એક ઝાડો કાપીને કારખાના મોકલવા માંડ્યા છે, એ ઉગાડતા એના દસ વર્ષ થયા, દસ મિનિટમાં કાપી રાતોરાત લઈ જાય છે. એ બચાવવાનો પ્રયત્ન કરો, બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં ને એમ. બસ, ધન્યવાદ.
સો ટકાની વાત કરી કે આજે તમે આજે ડિજિટલ ઇન્ડિયા અને એવી ટેકનોલોજી આવી ગઈ છે કે એક મિનિટમાં ઝાડવું કપાઈ જાય, તો એની ટેકનોલોજીનો તમને એ ખબર નથી પડતી કે તમે એક મહાપાપ કરી રહ્યા છો. એવી સરસ મજાની વાત કિશોરભાઈએ કરી. હવે આપણે જે પ્રાથમિક શાળાની અંદર બાળકો પોતાનું ભવિષ્ય નિર્ધાર કરતા હોય છે, પરંતુ આપણી સાથે ઉપસ્થિત થયા છે પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી નરેન્દ્રભાઈ ચાણમિયા. આપણે એમની પાસેથી થોડીક વિગત એકત્રિત કરવાનો પ્રયત્નો કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર, મારું નામ નરેન્દ્રભાઈ છે અને ગામમાં મને કારુભાઈના નામથી ઓળખે છે. હવે અમે આજે એક સુંદર બગીચામાં ઊભા છીએ. એ બનાવવામાં મારી હિસ્સેદારી કદાચ બહુ નથી, પણ મારા મિત્રો બધા એમાં ખૂબ જ મહેનત કરે છે. અને હવે એ મિત્રોને મારે એટલું કહેવાનું છે કે એ લોકોએ જોઈ છે ગામમાં એક સરસ મજાની શાળા બની છે અને વિશાળ મેદાન અત્યારે ખુલ્લું પડ્યું છે. એમાં હવે ઝાડવા અને એવું બધું રોપી અને આ બગીચા જેવું જ અહીંયા પાછું નિર્માણ કરવાની અમારી ઈચ્છા છે અને એમાં એ લોકો ખૂબ જ સહયોગ કરે એવી મારી અપીલ છે. બીજું કે આવો બગીચો ગામમાં કોઈ ગામમાં હોય એવી કલ્પના બહુ ઓછી હોય. આ બગીચામાં તો આજુબાજુના ગામના લોકો પણ ફોટોગ્રાફી માટે આવતા હોય છે. એટલે આ એક સુંદર ગામની મિલકત કયો કે જે કયો એ ખૂબ જ સરસ કામ આ લોકોએ કર્યું છે, બરાબર. એટલે હવે એ લોકો અમને શાળાના કામમાં ઉપયોગ આવે એવી અમારી અપીલ છે. ધન્યવાદ.
અમે જે આ વિડીયો બનાવી રહ્યા હતા ત્યાં જ અચાનક ચમત્કાર કયો તો ચમત્કાર, અને જે તમે સમજો એ તો આપણી સાથે જે આ નાના નાના બાળકો પ્રગટ થયા કે ત્યારે અમને વિચાર આવ્યો કે ચાલો આપણે એનું પણ ઇન્ટરવ્યૂ કરી લઈએ. તો જય ભગવાન, શું નામ તમારું?
હા, જય ભગવાન. અણદાભાઈ.
કયું ગામ?
નીચી માંડલ.
બરાબર.
હા, છોકરાને મજા કરાવવા આવ્યો હું. અત્યારે વેકેશન છે ને.
હમ અને નીચી માંડલ કેટલું થાય અહીંયાથી?
હા,
અહીંયાથી નીચે?
અહીંથી નવ આઠ કિલોમીટર.
બરાબર
અમે અહીંયા કણે ત્રણ દિવસ ચાર દિવસે આવી, છોકરાને આનંદ આવે એટલા માટે લપસિયા બપસિયા બધો વ્યવસ્થા છે.
બરાબર બરાબર. એટલે જે અગાઉ અમે જે તમારા પર્યાવરણ મિત્ર મંડળ સાથે વાત કરી એમાં ક્યાંક ઉલ્લેખ આવતો હતો કે બહાર ગામથી પણ છોકરાઓ રમવા માટે આવે, તો આ એક તમારા સમક્ષ રૂબરૂ કિસ્સો તમારા સમક્ષ રજૂ કર્યો કે જે નવ કિલોમીટરથી આ દાદા ત્રણ ચાર દિવસે આ બગીચાની મુલાકાત લે છે અને છોકરાઓને આનંદ કરાવવા માટે આવે છે.